આજે પંદરમી સપ્ટેમ્બર બે હજાર પચીસ સોમવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. હરિજન સાચા રે જે ઉરમાં હિંમત રાખે, વિપતિ વર્તી રે કેદી દીન વચન નવ ભાખે. હરિજન સાચા રે જે ઉરમાં હિંમત રાખે. જેના હૈયામાં હિંમત છે, મર્દાનગી છે, શુરવીરતા છે, મરી મીટવાની ભાવના છે, લડી લેવાના મૂડમાં છે, કરો યા મરો, અર્થમ સાધયામી વા દેહમ પાતયામી. જેની નજર માત્ર ને માત્ર સંત અને ભગવંતને રાજી કરવા માટે છે, જેને એક જ નિશાન છે કે આ દેહે મારે ત્રણ દેહ, ત્રણ અવસ્થા અને ત્રણ ગુણોથી પર થઈ પોતાના આત્માને બ્રહ્મરૂપ માની ભગવાન પુરુષોત્તમ નારાયણની સેવા અને ભક્તિ ઉપાસના જ કરવા છે, એવી લગન જેના મનમાં લાગી ગઈ હોય એને સાધુનું ટાઇટલ આપો, સત્સંગીનું ટાઇટલ આપો, હરિજનનું ટાઇટલ આપો, ભગવાનના ભક્તનું ટાઇટલ આપો, એકાંતિકપણાનું ટાઇટલ આપો, ઉપાસકપણાનું ટાઇટલ આપો. આપણે હજી જે નદીની અંદર માત્ર ને માત્ર છ ઇંચ પાણી હોય એમાં છબછબિયા કરીએ છીએ. તિલક ચાંદલો કર્યો એ છબછબિયા, ગળામાં કંઠી પહેરી એ છબછબિયા, દેવ મંદિરે દર્શન કરવા માટે જઈએ તે છબછબિયા, દાન ધર્માદો કરીએ, પ્રાતઃ પૂજા કરીએ, તિલક ચાંદલો કરીએ એ પણ છબછબિયા, એકાદશી કરીએ તે પણ છબછબિયા, યાત્રા કરવા માટે જઈએ, છમૈયા ઉત્સવમાં પણ જઈએ એ પણ છબછબિયા.
હજી તો મહા મહા ગહેરો સમુદ્ર જે સત્સંગનો છે, ભક્તિ માર્ગનો છે, આધ્યાત્મિકતાનો છે, નિષ્ઠાનો છે, સમજણનો છે, એની અંદર ડૂબકી મારવાનું બાકી છે. દેહભાવ છોડવાનું બાકી છે. સ્વભાવ, પ્રકૃતિ, વાસનાને ટાળવા બાળવાનું બાકી છે. જગતના પંચ વિષયને વિશે આસક્તિને કામના છે એને પણ મૂકવાનું બાકી છે. અહંકાર બેઠો છે, ઘણા બધા ઘણા બધા દોષો, અહંતા, મમતા વગેરે વળગેલા છે. એ બધાનો ત્યાગ કરીને ભગવાન પુરુષોત્તમ નારાયણની, અક્ષર પુરુષોત્તમ મહારાજની શુદ્ધ ઉપાસના, એને કરતા હરતા માનવા, સર્વોપરી માનવા, સદા સાકાર માનવા, અંતર્યામી માનવા, પ્રગટ અને પ્રત્યક્ષ માનવા, નિર્દોષ અને દિવ્ય અલૌકિક માનવા, એ બધું કરવાનું બાકી છે. એ થયા પછી ભગવાન અને સંતની નજરમાં આપણે ભક્ત લખાઈશું. ભગવાન અને સંતની નજરમાં આપણે સત્સંગી કે સાધુ કહેવાઈશું. અત્યારે સમાજ ભલે આપણને સાધુ માનતો હોય, સાધુ કહેતો હોય, પગે લાગતો હોય, સત્સંગી તરીકે આપણને આદર સન્માન કરતો હોય, પણ શાસ્ત્રોમાં લખાયેલા ભક્તના સંતના લક્ષણ પ્રમાણે, મહારાજના અને સંતો પરમહંસોના કાવ્યોની અંદર લખાયેલા સંતો અને ભક્તોના લક્ષણ પ્રમાણે આપણામાં એવી યોગ્યતા છે ખરી કે આપણને ભક્તનું કે સાધુનું ટાઇટલ લાગી શકે? બ્રહ્માનંદ સ્વામી આપણને દ્રષ્ટિકોણ આપે છે, દીક્ષા આપે છે, ધ્યેય પણ નક્કી કરી આપે છે, જાણપણું રાખવાની વાત કરે છે. હરિજન સાચારે જે ઉરમાં હિંમત રાખે, હરિજન સાચારે જે ઉરમાં હિંમત રાખે, વિપત્તિ વરતી રે કેદી દીન વચન નવ ભાખે, વિપત્તિ વરતી રે કેદી દીન વચન નવ ભાખે.
આપણને વીઆઈપી ટ્રીટમેન્ટ મળે, આગળ બેસવાનું મળે, હાર તોરા થાય, આપણી વાહ વાહ થાય, ત્યારે તો આપણે ફૂલીને ફાળકા થઈને ભક્તિ કરતા હોય ને સેવા કરતા હોય ને સત્સંગ કરતા હોઈએ. જ્યાં સન્માન થતું હોય, આદર થતું હોય, વાહ વાહ થતી હોય, ત્યાં જ આપણને હળધૂત કરવામાં આવે, ધક્કો મારીને મંદિરની બહાર કાઢી મૂકવામાં આવે. ઉતારો તો ન મળે, પાગરણ તો ન મળે, જમવાનું તો ન મળે, પણ મંદિરના પગથિયા ચડવાનું પણ આપણને ન મળે એવા સમયની અંદર પણ આપણું મન પાછું ન પડે, આપણામાં દીનતા ન આવે કે ભગવાને મારા માટે આવું કેમ કર્યું, મેં શું ભૂલ કરી છે, મેં કયું પાપ કર્યું છે, મેં કયો ધર્મલોપ કર્યો છે, એવું વિચાર ન આવે. જોઈ લો ભગતજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ. ભગતજી મહારાજનો પોતાની આધ્યાત્મિક સાધનામાં વર્ષો સુધી ગોપાળાનંદ સ્વામીનો સમાગમ કર્યો અને વર્ષો સુધી જુનાગઢમાં અનાદિ અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીનો સમાગમ કર્યો. કોઈ પણ સેવા કરવાનું એમણે બાકી રાખ્યું નથી અને એ પણ શ્રદ્ધાથી, મહિમાથી, પ્રેમથી, વિશ્વાસથી, ઉત્સાહથી, નિષ્કામ ભાવે, નિર્દોષ ભાવે, દાસત્વ ભાવે કરી છે. ચોવીસ કલાકની અંદર ત્રેવીસ ત્રેવીસ કલાક પોતે સેવા કરતા, પલાઠી વાળીને બેઠા નથી. એમણે પોતાના જીવનની અંદર એવી કઈ મોટી ભૂલ કરી કે એને વિમુખ કરવામાં આવ્યા? અને વિમુખ કરતી વેળાએ પણ જે ગુણાતીતાનંદ સ્વામીનું મુખનું પાન કહી શકાય, જે ગુણાતીતાનંદ સ્વામી અક્ષરધામની કૂંચી આ પ્રાગજીને આપેલી, એ ગુણાતીતાનંદ સ્વામી પણ મૌન રહ્યા છે અને ભગતજીનો પક્ષ નથી રાખ્યો. આચાર્ય મહારાજને કે પવિત્રાનંદ સ્વામીને કહેવા નથી ગયા કે પ્રાગજીએ તમારું શું બગાડ્યું છે, એનામાં આટલા સદગુણો છે, આટલી સેવા કરે છે, આટલા તપ કરે છે, એને સત્સંગમાં પાછો લો, એવું ઉપરાણું પણ નથી લીધું. આવી પરિસ્થિતિની અંદર પણ ભગતજી મહારાજે ન તો આચાર્ય મહારાજનો અભાવ લીધો, ન તો પવિત્રાનંદ સ્વામીનો અભાવ લીધો, ન તો સત્સંગનો કે સંસ્થાનો અભાવ લીધો.
અડધોત કરીને કાઢી મૂકવામાં આવ્યા અને ઉપરથી પૂરેપૂરા મારી નાખવા માટેના આશય સાથે એમના ભાથામાં ઝેર નાખવામાં આવ્યું. આવી મહાભયંકર કસોટીની એરણ ઉપર ચડાવ્યા તો પણ ભગતજી મહારાજને કોઈનો અભાવ નથી આવ્યો, અવગુણ નથી આવ્યો. જેનો અઢળક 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 રાજીપો એવા ગુણાતીતાનંદ સ્વામીના દર્શન માટે પણ મંદિરના દરવાજામાં એમને પ્રવેશ મળ્યો નહોતો. અમદાવાદના દરવાજાની બહાર કાગડોળે ગુણાતીતાનંદ સ્વામીના દર્શન કરવા માટે ઊભા રહેતા. સ્વામી મંગલા આરતીમાં કે શણગાર આરતીમાં મંદિરના પગથિયા ચડીને ઠાકોરજી તરફ જાય ત્યારે એ પલકવારની અંદર સ્વામીના દર્શન થઈ જાય એવી દર્શનની લગનથી ઊભા રહેતા. એમણે સ્વામીને પણ ફરિયાદ નથી કરી કે પત્ર નથી લખ્યો, સ્વામી મેં આટલા આટલા વર્ષોથી તમે કહ્યું એ પ્રમાણે શ્રદ્ધા, મહિમા અને પ્રેમથી સેવા કરી, મારો શું વાંક છે, મારો શું ગુનો છે, મને મંદિરમાં આવવાનું પણ બંધી? એવી ફરિયાદ નથી કર્યો, સંકલ્પ પણ નથી કર્યો. એનું કારણ એક જ કે એ ઉપાસક સાચા હતા. પોતાના ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણને પોતે અનંત કોટી બ્રહ્માંડના એકમાત્ર કરતા હરતા સમજતા હતા. મારા પ્રભુ મારા માટે કંઈ પણ કરતા હશે, સારા માટે કરતા હશે. ક્યારેય પણ ક્યારેય પણ રંક નથી બન્યા, ગરીબ નથી બન્યા, કાયર નથી બન્યા. ભક્તિમાં કાયર નહીં, કથા વાર્તામાં કાયર નહીં, નિયમ ધર્મ પાળવામાં કાયર નથી થયા. વિપતે વર્તી રે કેદી દીન વચન ન ભાખે. કોઈ સત્સંગી આગળ, કોઈ સાધુ આગળ, કોઈ હરિભક્ત આગળ પણ પોતાના રોદડા નથી રડ્યા. આટલા માટે તો આપણી ગુરુ પરંપરામાં એ મૂર્તિ પૂજાય છે. હજારો લાખો આધ્યાત્મિક સાધકો એમના જીવનના પ્રસંગોમાંથી પ્રેરણા મેળવે છે. એ હતા ભગતજી મહારાજ, એ સાચા હરિજન.
ભલે કદાચ મંદિરમાં હોય, મંદિરમાં રહ્યા હોય, એને ભલે બહારના લોકો સત્સંગી હરિભક્ત અને સાધુ ગણતા હોય, પણ ખરેખરો સાધુ તો આ પ્રાગજી ભગત મહુવાના દરજી. એવી આધ્યાત્મિકતાના શિખરો ઉપર બેસી ગયેલા ભગતજી મહારાજને, હરિજનને, એકાંતિક પુરુષને કોટી કોટી વંદન કરીએ. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.